નસીબદાર માણસની નવ વિશેષતાઓ. મિત્રો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અમે એક ખૂબ જ ખાસ અને રસપ્રદ વિષય પર ચર્ચા કરીશું, જેનો સીધો સંબંધ તમારા જીવનના ભાગ્ય સાથે છે. હા, તમે તે સાચું સાંભળ્યું. આજે આપણે સમુદ્ર શાસ્ત્રના તે લક્ષણો વિશે વાત કરીશું, જેના આધારે કહી શકાય કે કયા પુરુષો જન્મથી ભાગ્યશાળી હોય છે. જો તમારા શરીર પર કેટલાક ખાસ નિશાન છે, તો કદાચ તમે તે ભાગ્યશાળી પુરુષોમાંથી એક છો જેમને તેમના જીવનમાં સફળતા, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ કે તે નવ લક્ષણો કયા છે જે પુરુષોનું ભાગ્ય નક્કી કરે છે. હથેળીની મધ્યમાં લાલ નિશાન. સૌપ્રથમ હથેળીની મધ્યમાં લાલ નિશાન વિશે વાત કરીએ. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની હથેળીનો મધ્ય ભાગ લાલ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ પુરુષોને તેમના જીવનમાં વાહન સુખ મળે છે અને સમાજમાં તેમનું સન્માન થાય છે. શું તમે જાણો છો? જો તમારી હથેળી પર આ ખાસ નિશાન હોય તો તમારી પાસે ક્યારે પૈસાની કમી નહીં આવે. તમે સખત મહેનતથી સફળતા મેળવી શકો છો, પરંતુ એક વાતનું ધ્યાન રાખો. ધ્યાનમાં રાખો, તમારી થોડી આળસ તમારા નસીબને ચમકતા અટકાવી શકે છે. તેથી જો તમે આળસુ છો, તો તેને દૂર કરવું એ તમે લઈ શકો તે સૌથી મોટું પગલું હશે. લાલ અને કોમળ પગ. હવે વાત કરીએ એવા પુરુષોની જેમના પગ લાલ અને કોમળ હોય છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોના પગ ભરેલા, લાલ રંગના અને કોમળ હોય છે, તેઓ ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. જો કે તેઓએ તેમના જીવનમાં પહેલા સંઘર્ષ કરવો પડે છે. આ લોકો તમામ લક્ઝરીનો આનંદ માણે છે. કરો, પરંતુ આનો અર્થ એ નથી કે તેમના જીવનમાં પડકારો ન આવે. જો આવા માણસો અટક્યા વિના સતત કામ કરતા રહે તો તેમને સફળતા મેળવવામાં વધુ સમય લાગતો નથી. લાંબી અને જાડી જાંઘ. હવે બીજા રસપ્રદ ચિહ્ન પર આવીએ છીએ, લાંબી અને જાડી જાંઘ. જે પુરુષોની જાંઘ લાંબી અને જાડી હોય છે તે હંમેશા સારા નસીબદાર હોય છે. આ પુરુષો શારીરિક રીતે મજબૂત હોય છે અને જીવનમાં અપાર સંપત્તિ પ્રાપ્ત કરે છે. પરંતુ નોંધ લો, આવા માણસોએ કોઈપણ કામ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. કોઈપણ નિર્ણય લેતા પહેલા તેની સંપૂર્ણ તપાસ કરવી જરૂરી છે.
તો જ આ લોકો પોતાના જીવનમાં સાચી દિશામાં આગળ વધી શકે છે. ટૂંકી અને સામાન્ય ગરદન. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની ગરદન ટૂંકી અને સામાન્ય હોય છે તે લગ્ન પછી ધનવાન બની જાય છે. આવી ગરદનવાળા પુરુષો તેમના જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે અને તેમને વધુ સંઘર્ષનો સામનો કરવો પડતો નથી. તમે એ કહેવત તો સાંભળી જ હશે કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય છે. તો એ જ રીતે આવા પુરુષોના જીવનસાથી તેમના માટે લક્ષ્મીનું મૂર્ત સ્વરૂપ બનીને આવે છે અને તેમનું જીવન સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલું હોય છે. ગોળ અને ઊંડી નાભી. પુરાણોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પુરુષોની નાભી ગોળ અને ઊંડી હોય છે તેમના જીવનમાં હંમેશા ખુશ રહે છે. આવા પુરુષો માત્ર ધનવાન જ નથી હોતા, પરંતુ તેમનો પરિવાર અને જીવનસાથી પણ હંમેશા ખુશ રહે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર નાભીનું કદ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઊંડી અને ગોળ નાભી ધરાવતા પુરુષોને જીવનમાં ઘણી સફળતા મળે છે. તેમની પાસે પૈસા છે, સમૃદ્ધિ અને સુખના આશીર્વાદ છે. કાચબાની પીઠની જેમ પીઠ. હવે વાત કરીએ એવા માણસોની જેમની પીઠ કાચબાની પીઠ જેવી હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આવી પીઠવાળા પુરુષો ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેઓ પૈસાથી આશીર્વાદિત છે અને પૈસા તેમના જીવનમાં ક્યારે અટકતા નથી. તેમની સૌથી મોટી વિશેષતા એ છે કે આ લોકો તેમના જીવનમાં ખૂબ જ ઝડપથી પૈસા આકર્ષે છે. પરંતુ તેઓએ એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેઓએ તેમના અભિમાન પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે અભિમાન તેમની સફળતાને રોકી શકે છે. પગની તર્જની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષની તર્જની અંગૂઠાની નજીકની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા માણસને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવા પુરુષો તેમના જીવનમાં ઘણી સફળતા પ્રાપ્ત કરે છે અને તેમને સમાજમાં માનસન્માન મળે છે. આ લોકો તેમના જીવનમાં ઊંચાઈ પર પહોંચે છે અને ધન, સમૃદ્ધિ અને ખુશીઓથી આશીર્વાદ મેળવે છે. નાનો અંગૂઠો મોટા અંગૂઠા કરતાં મોટો. જો કોઈ પુરુષનો નાનો અંગૂઠો તેના અંગૂઠા કરતાં મોટો હોય તો આ લોકો અત્યંત ધનવાન અને દયાળુ હોય છે.
તેમના હૃદયમાં હંમેશા અન્ય લોકો માટે કરુણા હોય છે અને આ લોકો તેમના પરિવાર અને સમાજ પ્રત્યે ખૂબ જ જવાબદાર હોય છે. આવા માણસો સમાજમાં પોતાની આગવી ઓળખ બનાવે છે અને તેમના જીવનમાં ખૂબ જ સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરે છે. છાતી પર વાળ. હવે વાત કરીએ એવા પુરુષોની જેમની છાતી પર વાળ હોય છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની છાતી પર વધુ વાળ હોય છે તે બુદ્ધિશાળી હોય છે અને તેમના જીવનમાં ક્યારે પૈસાની કમી નથી હોતી. આ માણસો પોતાના મગજથી કામ કરીને ઘણી સફળતા અને પૈસા કમાય છે. આ લોકો તેમના શાંત અને સત્યવાદી સ્વભાવ માટે જાણીતા છે અને ક્યારે કોઈનું ખરાબ વિચારતા નથી. તેમની પ્રામાણિકતા અને મહેનત તેમને જીવનમાં હંમેશા આગળ લઈ જાય છે. તો મિત્રો, આ હતી નવ વિશેષતાઓ જે સામુદ્રિક શાસ્ત્ર અનુસાર પુરુષોનું ભાગ્ય નક્કી કરે છે. જો તમારા શરીર પર આમાંથી કોઈ પણ નિશાન અથવા લક્ષણો છે, તો સમજી લો કે તમે ભાગ્યશાળી છો અને તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિના આશીર્વાદ પામ્યા છો. જો તમને આ વિડીયોમાંની માહિતી પસંદ આવી હોય તો તેને એક લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કૃપા કરીને ટિપ્પણી બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને.